કમાટીબાગમાં જોય ટ્રેનની અડફેટે આવતા 4થી 4.5 વર્ષીય બાળકીનું થયું મોત. હાલ વેકેશન ચાલી રહેલું હોય ત્યારે મોટી સંખ્યામાં કમાટીબાગની મુલાકાતે સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે આજ રોજ જોય ટ્રેનની અડફેટે આવતા જંબુસરની 4થી 4.5 વર્ષીય જે બાળકી છે તેનું મોત નીપજ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર ખતીજા પરવેઝ ખાન પઠાણ નામની 4થી 4.5 વર્ષીય જે બાળકી છે તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ પોલીસને થતાં ડીસીપી જુલી કોઠિયા સહિતના જે પોલીસ સ્ટાફ છે તે સ્થળ પર આવી પહોંચ્યો હતો અને આ અકસ્માત સર્જાયા બાદ જે બાળકી છે તેના જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ આશરે 5:30થી 6 વાગ્યાના અરસા દરમિયાન બન્યો હતો.
કમાટીબાગમાં આજરોજ 5:30 વાગે એક બનાવ બનેલો છે, જે આધારે પોલીસને જાણ થતાં એક ખતીજાબેન પરવેશકુમાર પઠાણ કરીને છે, જંબુસરના વતની છે, આશરે 4-4.5 વર્ષની દીકરી છે. એમનું આ જે ટોય ટ્રેન છે એની સાથે એક્સિડન્ટ બનવાનો બનાવ બનેલો હતો. એ આધારે દીકરીને છે હોસ્પિટલ લઈ છે, જ્યાં એમને મૃત જાહેર કરેલા છે અને આગળની પીએમ કરાવવાની વગેરે કાર્યવાહીનું કામ ચાલુ છે. અને આ અંતર્ગત સયાજીગંજ પોલીસ સ્ટેશન તપાસ કરી રહ્યું છે કે બનાવ કઈ રીતે બનેલો હતો અને સીસીટીવી અને સાહેદોના શોધખોળ કરવાનું કામ ચાલુ છે. ની હજી ધરપકડ કરવામાં આવેલી નથી, કારણ કે બનાવ જે રીતે બનેલો છે બનાવની વેરિફિકેશન કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ અત્યારે સયાજીબાગમાં ટોય ટ્રેનનો એક અકસ્માત સર્જાયો, એમાં એક નાની બાળકીનું મૃત્યુ થયું છે. હોસ્પિટલ જઈને આવ્યો હું અને હવે અહીંયા આગળ પણ હું જોવા માટે આવ્યો છું કે ભાઈ, એવી શું ઘટના થઈ કે આ બાળકીને બચાવી ના શક્યા અને એક્સિડન્ટ શેના માટે થયો? તો આ તપાસ કરવાનો વિષય છે અને આગામી દિવસોમાં આની તપાસ કરીને જે બી કસૂરવાર છે એના પર પગલાં લઈશું, પરંતુ આ જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ છે.
લાગે છે કે આ જોય ટ્રેનના જે ચાલક છે એમની નિષ્કાળજી થઈ હશે?
અત્યારે હું કહી ના શકું કે આમાં કોની નિષ્કાળજી છે. મેં અગાઉ કીધું એમ કે આ તપાસનો વિષય. પહેલા ટોય ટ્રેનનો એક્સિડન્ટ થયો હતો, ત્યાર પછી એ લોકોએ જે એનઓસી લેવાની હોય, જે પરમિશનો લેવાની હોય, એ બધી જ રાજ્ય સરકાર, કોર્પોરેશનની તમામ પરમિશનો લીધા બાદ જ આ ચાલુ કરી છે એવું મેં માહિતી મેળવી છે. એટલે હવે એમાં એ લોકોએ શું જોયું, સિક્યુરિટીના કયા લેવલ ઉપર એ લોકોએ આ ચેક કરીને આ કર્યું છે, એ હવે તપાસનો વિષય છે. એટલા માટે કહું છું કે આગામી દિવસોમાં જોવું પડશે, કારણ કે એનઓસી એ લોકોએ લીધી હતી અને પૂરેપૂરા કાગળિયા કરીને પછી જ ચાલુ કરવામાં આવી.
ચિરાગભાઈ, હરણી બોટ કાંડમાં પણ આ જ એક વાત આવી હતી કે પરમિશન તો હતી પરંતુ સુરક્ષામાં ચૂક હતી, અધિકારીઓ ત્યાં જતા નતા અને જોતા નતા. આ કેસમાં બી એવું થશે, અધિકારીઓ પર એક્શન નથી લેવાતી પછી.
હવે મેં કીધું એમ કે તપાસ કરીને પછી જે કસૂરવાર હશે એના પર એક્શન લેવાશે.
કસૂરવાર હશે એની.
મને સિક્યુરિટી મારફતે એવું જાણવા મળેલ હતું કે ચાલુ ટ્રેનના અડફેટે આ એક બાળકી આવી ગઈ અને કંઈક ટ્રેન ચાલતી ટ્રેનમાં ચડવા માટેનો પ્રયાસ કરતા આ ઘટના બની છે, એવું મને સિક્યુરિટી જે અહીંયા હતા એમના તરફથી મને આ જાણવા મળ્યું છે. એના ફૂટેજ પણ ચકાસવા પડશે, જોવું પડશે. વધુ માહિતી જે સંલગ્ન વિભાગના જે વડા છે એમની સાથે તમે વધારે એ કરો, પણ તમામ પ્રકારની તપાસ કરવી પડશે કે ભાઈ પ્રાથમિક દરે ભૂલ કોની જણાય છે અને સીસીટીવીના ફૂટેજને એ પણ જોઈ લેવા પડશે, જેનાથી ઘટના કઈ રીતે બનેલ છે ખ્યાલ આવે.
આ સમગ્ર
ટોય ટ્રેન મહાનગરપાલિકા ચલાવે છે અને ગાર્ડન વિભાગ હસ્તક આવે છે. આપ ગાર્ડન વિભાગ સાથે સંકલ્પ સંપર્ક કરવો જરૂરી છે આ બાબતે.
લાગે છે નિષ્કાળજી થઈ હોય કે?
એ હવે જે ઘટનાના જે એ આવે સામે એના પરથી જ ખબર પડશે કે ભાઈ શું એ છે.